ફ્લાવર શો અત્યારે ચાલી રહ્યો છે અને ફ્લાવર શોએ ઇતિહાસ રચી દીધો છે. વૈશ્વિક સ્તરે આ ઇતિહાસ રચાયો છે. શું છે, નિકુલ પાસેથી જાણીએ. નિકુલ.
જે બિલકુલ નુપુર, અમદાવાદની અંદર જે ફ્લાવર શો અત્યારે યોજાઈ રહ્યો છે તેનો વિશ્વમાં ડંકો વાગ્યો છે અને વિશ્વ સ્તરે જે છે તે અમદાવાદના ફ્લાવર શોનું જે નામ છે તે થયું છે. અમદાવાદની અંદર જે ફ્લાવર શોનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું તે 121 પોઈન્ટનું હતું અને તેને લઈને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર તેને સ્થાન પણ જે છે તે અત્યારે આપવામાં આવ્યું છે. આપણી સાથે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના ડેપ્યુટી મેયર છે, તેમની સાથે વાત કરીશું. જતીનભાઈ, એક ખુશી આજે તમારા ચહેરા ઉપર અને તમામના ચહેરા ઉપર હતી, કેમ કે ફ્લાવર શોને ગિનિસ બુકમાં સ્થાન મળ્યું છે, શું કહેશો?
આજે અમદાવાદ શહેરના આ ફ્લાવર શોને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લઈ જવાનું માધ્યમ બન્યું છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આની અગાઉ જે આપની પાછળ જે વોલ દેખાય છે એ વોલ 166.21 મીટરની ચાઇનાએ એ રેકોર્ડ કરેલો હતો અને આ વખતે 221 મીટરની વોલ આપણે બનાવી અને એ રેકોર્ડને આપણે તોડ્યો છે. એટલે એનો ખૂબ આનંદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને છે અને અમદાવાદની જનતાને છે કે જેનો પ્રતિસાદ દર વર્ષે વધતો જાય છે, એટલે આવું કંઈક નવું આયોજન કરવાની કોર્પોરેશનને પ્રેરણા મળે છે.
બિલકુલ નિકુલ.
બિલકુલથી નવું આયોજન કરવાની પ્રેરણા તો મળે છે, પરંતુ ચીનનો રેકોર્ડ તૂટ્યો છે તેને લઈને તમામની જે ખુશી છે નુપુર તે અત્યારે જોવા મળી રહી છે અને હવે અમદાવાદનો જે ફ્લાવર શો છે તે વિશ્વ સ્તરે પણ ઓળખાવા લાગશે. જી.